ઘણા બધા લોકોએ કીધું, એમણે માત્ર ત્યાં બરફ જ નથી જોઈ, એમણે પોતાની આત્માને પણ જોઈ. શું વાસ્તવિકતામાં અમરનાથની ગુફામાં કોઈ ચમત્કારિક શક્તિ કામ કરે છે, જે અત્યાર સુધી ન તો સાયન્સ સમજી શક્યું છે, ન તો ધર્મ? આ એક એવી ચમત્કારિક ગુફા છે જે ચૂપચાપ હિમાલયના ખોળામાં બેઠી છે. દર વર્ષે જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે ત્યારે લાખો લોકો આ ગુફામાં આવવા નીકળી પડે છે, જ્યાં કહેવામાં આવે છે કે ભગવાન મહાદેવે સ્વયં પાર્વતીજીને અમર કથા સંભળાઈ હતી. પણ આ ભક્તિની પાછળ માત્ર ભક્તિ જ નથી, આની પાછળ એક એવો રહસ્ય છુપાયેલો છે જે આજ તક કોઈ નથી સમજી શક્યું. અમરનાથની ગુફા આ કોઈ સાધારણ સ્થાન નથી. આ સ્થાન ભગવાન શિવના એ જ સ્વરૂપોમાંથી એક છે જ્યાં કાળ સ્વયં રોકાઈ જાય છે. એવું પણ માનવામાં આવે છે કે અહીંયા બરફમાં ભગવાન શિવનું સ્વરૂપ હર વર્ષે જાતે જ આકાર બદલે છે. એક એવું શિવલિંગ જે પૂર્ણિમાથી અમાવસ સુધી વધે છે અને પછી ધીરે ધીરે ઘટે છે. પણ શું આ એક આસ્થા જ છે કે હકીકતમાં કોઈ દિવ્ય શક્તિ અહીંયા કામ કરે છે જે સાયન્સની સમજથી ઘણી દૂર છે? હિમાલયની આ બર્ફીલી ગુફામાં પ્રવેશતા જ એવું લાગે છે કે જાણે સમય રોકાઈ ગયો હોય. પથ્થરો ઉપર ટપકતા બરફના ટીપા, એકદમ સન્નાટો અને હાડ ચીરી નાખે એવી ઠંડ, આ બધું એવું અલૌકિક વાતાવરણ થાય છે કે એવું લાગે છે કે સ્વયં ભગવાન શિવ અહીંયા ઉપસ્થિત છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે માતા પાર્વતીને અહીંયા અમર કથા સંભળાઈ હતી. ભગવાન શિવે સમસ્ત બ્રહ્માંડમાંથી આ એક ગુફા પસંદ કરી હતી, કારણ કે બીજો કોઈ અન્ય જીવ આ કથા ન સાંભળી શકે. ભગવાન શિવે પોતાના વાહન નંદીને ત્યાગી દીધા, ચંદ્રમાને અલગ કરી દીધા, નાગોને છોડી દીધા, પંચતત્વોથી બનેલા ગુણને પણ દૂર કરી દીધા અને ગણેશજીને પણ બહાર છોડી દીધા. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કથા સંભળાઈ જે અમૃતત્વનું રહસ્ય હતું. પણ આ કથા કોઈક બીજું પણ સાંભળતું હતું, એક કબૂતરનો જોડો. એવું માનવામાં આવે છે કે આ કબૂતરનો જોડો આજે પણ દર વર્ષે અમરનાથ ગુફાની આસપાસ દેખાય છે, જે આજે પણ રહસ્ય છે. આ ન તો સાયન્સ સિદ્ધ કરી શક્યું છે, ન તો ભક્ત નકારી શક્યા છે કે શું વાસ્તવિકમાં કોઈ અમર જીવ ત્યાં છે. આ ગુફામાં તાપમાન વધારે હોય કે ઓછું, પણ આ ચમત્કારિક શિવલિંગ આવું ને આવું જ રહે છે. અમુક માન્યતા અનુસાર આ શિવલિંગ ધરતીના કેન્દ્રમાંથી નીકળવાવાળી કોઈક ચમત્કારિક ઉર્જાથી નિર્મિત થાય છે. આ કોઈ સાધારણ બરફ નથી, આ એક ચેતના છે જે માત્ર એમને જ દેખાય છે જેમનું મન શુદ્ધ હોય છે. સાધુ સંતોનું માનવું છે કે આ શિવલિંગ સ્વયંભૂ છે. આના દર્શન માત્રથી જીવની જન્મોની તરસ છિપાઈ જાય છે. એમનું કહેવું છે, અમરનાથની ગુફા એક શક્તિ કેન્દ્ર છે, એક ઉર્જા ચક્ર છે.
અમુક માન્યતા પ્રમાણે ગુફાની પાછળના ભાગમાં એક બીજી સુરંગ આવેલી છે, જે કોઈ બીજા લોકમાં જાય છે. ૧૯૬૨માં ભારતીય સેનાએ આ ગુફામાં એક બીજી સુરંગ શોધી હતી, જે બરફમાં એટલી દૂર જતી હતી જેનો અંત જ ન હતો. પણ થોડા જ સમય પછી આ સુરંગને બંધ કરી દેવામાં આવી, જેનું કારણ આજ દિન તક નથી જાણવા મળ્યું. સ્થાનીય લોકો અને યાત્રાળુઓનું માનવું છે કે આ ગુફામાં તમને એવી કંપન મહેસૂસ થશે જાણે કોઈક ચમત્કારિક શક્તિ તમારા શરીરમાં પ્રવેશી હોય, જે શક્તિ અદૃશ્ય છે. શિવપુરાણમાં લખ્યું છે કે વ્યક્તિ અમરનાથની યાત્રા કરે છે તે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. એક કથા અનુસાર એવું જાણવા મળ્યું કે એક વ્યક્તિ ચોરી ચોરી રાત્રે આ ગુફામાં જતો રહ્યો હતો, પણ જ્યારે સવારે એ વ્યક્તિ ગુફાની બહાર બેશુદ્ધ હાલતમાં મળી આવ્યો, જે બોલી નહોતો શકતો, જોઈ પણ નથી શકતો. એની આંખો ખુલ્લી હતી. એવું લાગી રહ્યું હતું કે એની આંખોમાં જાણે કંઈક બીજું જ ચાલી રહ્યું હોય. કેટલાક લોકોનું માનવું છે કે અમરનાથની ગુફા કોઈ અનંત ઉર્જાના કેન્દ્ર ઉપર સ્થાપિત છે, જ્યાં બ્રહ્માંડની ચેતના સઘન રૂપથી એકત્રિત થયેલી છે. ત્યાં સાક્ષાત ભગવાન શિવ ઉપસ્થિત છે. તેમના દર્શન માત્રથી જન્મો જન્મોના પાપ ધોવરાઈ જાય છે, એક નવું જીવન મળે છે. દર વર્ષે અમરનાથ યાત્રામાં કેટલાય લોકો પોતાના જીવનની કઠિન પરીક્ષામાંથી નીકળે છે. પથ્થરોવાળા ભયાનક રસ્તા, તેજ હવાઓ, અચાનક વાતાવરણમાં પરિવર્તન, જાણે આ સ્વયં ભગવાન શિવની પરીક્ષા હોય અને જે આ પરીક્ષાને પાર કરી લે છે એનું જીવન ધન્ય બની જાય છે. અને લગભગ આ જ છે અમરનાથનું રહસ્ય, જે માત્ર બહારની જ યાત્રા નહીં પણ આપણા અંદરની યાત્રા છે. તો આવા જ રહસ્યમય ડોક્યુમેન્ટરી માટે રીચ ફિલોસોફરને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, આજના માટે આટલું જ. આગળના વિડીયોમાં ફરી મળીશું. હર હર મહાદેવ.